કરજણ તાલુકાના કંડારી ગામ ખાતે આવેલ માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલમાં ધોરણ અગિયારના કોમર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પ્રાર્થનાબા પરમારે નેશનલ શૂટિંગમાં બાજી મારી અને સ્કૂલ તેમજ પરિવારનું ગૌરવ વધાર્યું છે. પ્રાર્થનાએ હાલમાં મધ્યપ્રદેશના ભોપાલ ખાતે યોજાયેલ ઓગણસિત્તેરમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. દેશભરમાંથી આવેલા ખેલાડીઓમાં પ્રાર્થનાએ છસો ને બેના સ્કોરમાંથી પાંચસો ને બાણું જેટલા સ્કોર મેળવી નેશનલ ક્વોલિફાય થઈને એસએસએફ બની હતી. હવે પ્રાર્થના ઇન્ટરનેશનલ ટ્રાયલ માટે રમશે. સ્કૂલની વિદ્યાર્થીની નેશનલ લેવલે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કરતા સ્કૂલ પરિવાર અને વિદ્યાર્થીની પ્રાર્થનાના પરિવારમાં ખુશી જોવા મળી રહી છે. સ્કૂલ પરિવાર તેમજ કોચ દ્વારા પ્રાર્થનાને અભિનંદનની સાથે સાથે ઇન્ટરનેશનલ સ્પર્ધામાં પણ ક્વોલિફાય થાય અને દેશ, પરિવાર અને સ્કૂલનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મહિલા સશક્તિકરણની સાથે સાથે હવે યુવતીઓ સાથે વિદ્યાર્થીનીઓ પણ છે તે આ પોતાનું નામ છે તે આગવું સ્થાન બનાવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક જોવા જઈએ તો વડોદરા જિલ્લા માટે આ એક ગૌરવની વાત છે કે જે અગિયાર કોમર્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ છે તે સમગ્ર વડોદરા જિલ્લાનું નામ રોશન કર્યું છે.
સૌને મારો જય માતાજી. હું પ્રાર્થનાબા દેવેન્દ્રસિંહ પરમાર, ઇલેવન્થ કોમર્સ, એમકેજીએમ સ્કૂલ કંડારીમાં અભ્યાસ કરું છું. મારા કોચ કૃષ્ણાબા પરમાર. આજે હું જ્યાં છું, હું જે નેશનલ લેવલ પર નેશનલ ક્વોલિફાય કરી છે, હું જે લેવલ પર પહોંચી છું, એમનો મને ઘણો સપોર્ટ રહ્યો છે. હરેક વસ્તુમાં મને મેમે બી બહુ હેલ્પ કરી છે. હું એમને thank you કહેવા માગું છું કે તમે મને આટલી બધી આગળ વધારી. તમે મને એક નાના લેવલથી લઈને એક આટલા ઊંચા લેવલ સુધી પહોંચાડવામાં મને મદદ કરી, એના માટે thank you ma'am.
અત્યારે કઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, નંબર આવેલો છે?
સિક્સટી સેવન્થ નેશનલ ભોપાલમાં.
કયો રેન્ક આવ્યો છે?
Qualified for the trials.
મારું નામ પરમાર કૃષ્ણાબા નરેન્દ્રસિંહ. મેં અત્યારે માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલમાં હું અત્યારે શૂટિંગ કોચ તરીકે એપોઇન્ટમેન્ટ થઈ છું. મારા પ્રિન્સિપાલ સરનું નામ છે મહેન્દ્રસિંહ વિહોલ. અત્યારે જે મારી વિદ્યાર્થી પ્રાર્થનાબા દેવેન્દ્રસિંહ પરમાર, જે ઇલેવન કોમર્સ में अभी स्टडी कर रही है, तो उसके लिए मतलब जो अभी जो कंपटीशन थी sixty seven national shooting championship in Bhopal, जिसमें भोपाल में जो उसने अच्छे से मैच भी खेली और मतलब ऐसा बोला कि स्कोर जैसे कि सिक्स हंड्रेड टू Out of five ninety two उसने स्कोर लगाया है, तो वो मेरे लिए और सर के लिए और स्कूल के लिए पूरा मतलब गौरव की बात है। तो इसके लिए मैं सर को भी आभारी मानती हूँ और पूरे स्कूल स्टाफ को और पूरी स्कूल को भी मैं आभार मानती हूँ कि मेरे लिए मतलब ये गौरव की बात है कि बच्ची आगे जाए और आगे जाके अपना मतलब स्कूल का, अपने पेरेंट्स का नाम रोशन करे और कोच का भी नाम रोशन करे। से जैसे कि आगे वो जाने वाली है, तो उसके लिए भी मैं बोलती हूँ कि भाई चलो कोई बात नहीं कि वो आगे जा रही है, नेशनल में भी आगे जाएगी, नेशनल में क्वालिफाई कर दिया है उसने, वो I S S F बन गई है, तो वो आगे जाके वो इंटरनेशनल या इंडिया टीम के लिए वो ट्रायल खेलेगी। तो मैं ऐसा भी सोचती हूँ कि आगे ट्रायल में भी ऐसा ही वो अपना मतलब स्कोर लगाए और इससे भी बढ़िया स्कोर बनाए। तो मैं सबको आभारी मानती हूँ कि भाई मुझे सपोर्ट किया, पूरे स्कूल स्टाफ को, प्रिंसिपल सर को भी। Thank you.